આજે આખા ગુજરાતમાં એક જ વિષય ચર્ચાઈ રહ્યો છે, સત્તાધારનો વિવાદ. વિવાદની જગ્યા પર હોય છે, ખોટું ક્યારેય છૂપું રહેતું નથી, એ એક સમય બહાર આવી જ જાય છે. પણ આજે આ આખો વિવાદ સમજીએ એ પહેલા સતાધાર શું છે તે પણ સમજવું પડશે, કારણ કે કોઈ જગ્યાને એમ જ સૌરાષ્ટ્રના આસ્થાનું ધામ ન કહી દેવાય. આપા ગીગાની જગ્યા શું છે, ત્યાંનું સત શું છે અને ત્યાંનો વિવાદ શું છે તે સમજીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સતનો આધાર એટલે સતાધાર. આપા ગીગાએ શરૂ કરેલ સદાવ્રતની પરંપરા એક ધારી વર્ષોથી અહીંયા ચાલી આવે છે, જ્યાં સદાય સનાતન ધર્મની ધજા ફરકતી રહે છે. સૌરાષ્ટ્રનું અતિ પવિત્ર ધામ લાખો ભાવિ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. એટલે જ કહેવાય છે કે આંબાઝરનો ઝીલણો નવા સરીખા નીર, ધજા ફરુકે ધર્મની પરગટ ગીગો પીર, સોરઠ ધરા સુહામણી ગાંડી ઘેઘુર ગીર, સર્વા સત્તાધારમાં પરગટ ગીગે પીર. આપા ગીગાએ સત પ્લસ આધાર એટલે કે સત્તાધારની જગ્યાનું ટીંબુ બાંધ્યું અને ગૌસેવા તથા ભૂખ્યાને ભોજન આપવા માટે અન્નક્ષેત્ર પણ ચાલુ કર્યું, જે આજે અવિરત ચાલે છે. પણ આ અવિરત ચાલતી ધૂણીમાં કોને આગ લગાડવાની ઈચ્છા થઈ તે સવાલો ઘણા વર્ષોથી અહીંયા થઈ રહ્યા છે. પણ કહેવાય છે ને કે ખોટું જાજા સમય છુપતું નથી, અને હવે તે 2 મહિના પહેલા જ સત્તાધારનો વિવાદ છે તે સામે આવ્યો. સત્તાધારના પૂર્વ વહીવટદાર નીતિન ચાવડાએ આક્ષેપો કર્યા કે મંદિર પાસે કુલ લગભગ 1200 કે 1300 વીઘા જમીન છે, જેની વાર્ષિક આવક 50 કરોડથી પણ વધારે છે. આ ઉપરાંત ધર્માદાની 100 કરોડ કરતા પણ વધારે આવક છે અને બિનકાયદેસર 60 દુકાનો છે, જેનું વાર્ષિક ભાડું 2થી 2.5 લાખ રૂપિયા આવે છે. જો કે આ તમામ નાણાંનો ગેરમાર્ગે ઉપયોગ થઈ રહ્યાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ એ જ નીતિન ચાવડા છે જેઓ હાલના મહંત વિજય બાપુના સગા મોટા ભાઈ છે. આ આક્ષેપો સાથેના પુરાવા છેક મુખ્યમંત્રી સુધી પહોંચ્યા અને નીતિન ચાવડાએ નિવેદન આપ્યું કે વિજય બાપુ અયાશી જીવન પણ જીવે છે, તેમને ગીતા નામની મહિલા સાથે આડા સંબંધ છે. ગીતાબેને અમારી જાણ મુજબ 2-3 લગ્ન કર્યા છે અને સત્તાધારમાં છેલ્લા 20 વર્ષથી રહે છે અને સત્તાધારના મહંત વિજય બાપુ સાથે તેમને પ્રેમ સંબંધ છે. તેમણે લગ્ન અને મૈત્રી કરાર પણ કરી લીધા છે. વિજય ભગતને બ્લેકમેલિંગ કરીને સત્તાધારના કરોડો રૂપિયા ગીતાબેને ઉઠાવી લીધા. આટલું પૂરતું ન હતું તો આ બધાનો જવાબ મળ્યો આપા ગીગાના વંશજ મોટાભાઈ સવટ પાસેથી, જેમાં તેમણે મહંત વિજય બાપુનો બચાવ કર્યો અને કહ્યું કે છેલ્લા 20 વર્ષથી સત્તાધારના મહંત ષડયંત્રનો ભાગ બની રહ્યા છે, વિવાદ કરવાવાળા ખોટા છે. વિજય બાપુ એક પરિપક્વ સંત છે. પૂજ્ય આપા ગીગા બાદ સરમણ બાપુ, શામળાજી બાપુ, જીવરાજ બાપુ વખતે પણ વિવાદો ઊભા કરવામાં આવ્યા હતા. હવે જ્યારે વાત નીકળી છે જીવરાજ બાપુની, તો એમનું જ્યારે અવસાન થયું ત્યારે પણ બધાને એક સવાલ મૂંઝવી રહ્યો હતો કે બાપુનું નિધન કુદરતી અવસાન છે કે પછી હત્યા? કારણ કે ભાલકાના ખોડિયાર મંદિરના મહંત બજરંગદાસ બાપુનું કહેવું છે કે જીવરાજ બાપુનું અવસાન કુદરતી અવસાન નથી, પણ તેમની હત્યા છે.
અને બજરંગદાસ બાપુ તો ત્યાં સુધી કહી રહ્યા છે કે વિજય બાપુનો એક મહિલા સાથે આડા સંબંધ છે, કારણ કે જ્યારે જીવરાજ બાપુનું અવસાન થયું એ પછી એના ઉત્તરાધિકારીને જે મહંત હોય છે તેમના રૂમમાં જ સુવાનું હોય છે, પણ વિજય બાપુએ એવું નહોતું કર્યું, કારણ કે તે રાત્રે જે આશ્રમ છે ત્યાં હાજર જ નહોતા રહેતા. એવો પણ આક્ષેપ છે કે જે આશ્રમ છે તેમની બાજુમાં જ ગીતાબેનનો બંગલો છે. આ બંગલો કોણે બનાવ્યો તે પણ સવાલ છે. આટલા વિવાદ બાદ આજે આખરે વિજય બાપુ બધાની સામે આવ્યા અને બોલ્યા કે આ બધું જ ઊભું કરવામાં આવ્યું છે. અમે સનાતન ધર્મના ખુલ્લા મેદાનમાં સેવા કરીએ છીએ. અમારો કોઈ ઉદ્યોગ ધંધો નથી. અમારી કોઈ એવી નીતિ કે વ્યવસ્થા નથી કે કોઈને ભોળવી કે હિપ્નોટાઇઝ કરીને એટ્રેક્ટિવ કરી અમારું સામ્રાજ્ય ઊભું કરીએ. આવું કંઈ કરવાનું જ નથી હોતું. હવે અત્યાર સુધી શું શું નિવેદનો આવ્યા છે તે પણ સાંભળી લઈએ.
તમારું નામ?
હા, હું નીતિનભાઈ મોહનભાઈ ચાવડા, ભાવનગરથી.
નીતિનભાઈ, જે આક્ષેપો કરી રહ્યા છો, શું તથ્ય છે તેમાં? અને સીએમને પણ પત્ર લખ્યો, સત્તાધાર જે જગ્યા છે તે મામલે એના મહંતના વિરોધમાં આપ આક્ષેપ કરી રહ્યા, શું કહેશો?
કે મહંતના નાણાકીય વ્યવહારો ખૂબ જ ચોંકાવનારા છે. બીજા નંબરમાં એની વ્યભિચારી પ્રવૃત્તિઓ ઘણા વર્ષોથી અવિરતપણે ચાલુ છે. ત્યારબાદ નાના માણસો ત્યાં સેવા કરતા સેવકોને, દાન દેતા દાતાઓને વિના કારણે માત્ર ને માત્ર ગીતાબેન વ્યાસના કારણે ખૂબ માર મારવામાં આવ્યો છે. કોઈ લોકો, નાના માણસો કોઈ પોલીસ ફરિયાદ કરી શક્યા નથી. પોલીસ ન કરવાથી એટલે આ દિવસે દિવસે એની દાદાગીરી વધતી ગઈ. એ અનુસંધાને આપણે મુખ્યમંત્રીશ્રી, પછી ગૃહમંત્રીશ્રીને આ બાબતેથી વાકેફ કર્યા છે. સત્તાધારમાં વહેલામાં વહેલી તકે સરકાર દ્વારા વહીવટદારની નિમણૂક થાય એવી અમારી માંગ છે. એ માટે અમે મીડિયા સમક્ષ ઉપસ્થિત થયા છીએ.
આ ગીતાબેન કોણ?
ગીતાબેન વ્યાસ ગોંડલ પાસે શ્રીનાથગઢના એક ભવાયા વ્યાસની બ્રાહ્મણની દીકરી છે. એમણે અમારી જાણ મુજબ 2-3 લગ્ન કર્યા છે અને ત્યાં સત્તાધારમાં લગભગ 20 વર્ષથી વધારે ત્યાં રહે છે અને એને વિજય ભગત સાથે કોઈને કોઈ પ્રકારે પ્રેમ સંબંધ થઈ ગયો છે. ત્યાર પછી એને મેરેજ કરી લીધા છે, મૈત્રી કરી લીધા છે અને ઓલરેડી વિજય ભગતનું બ્લેકમેલ થાય છે અને સત્તાધારના કરોડો રૂપિયા એ ભાઈએ ઉઠાવી લીધા છે. એ અનુસંધાને આજે હું મીડિયા સમક્ષ મારી વાત રજૂ કરું છું.
ભૂતકાળમાં જેટલો હતો ખરાબ એટલો ખરાબ નથી, છતાં પણ જ્યારે મીડિયામાં બાપુનો સગો ભાઈ સામે આવીને વાતો એલફેલ કરતો હોય ત્યારે આપણને ચોક્કસપણે દુઃખ થાય. એમના ભાઈ, જેનું ભાઈનું નામ છે નીતિનભાઈ, નિવૃત્ત રજિસ્ટ્રાર કે એમ કે મંડળીઓના ઓડિટર હતા, એ અત્યારે ભાવનગર રહે છે.
એણે તો એક વખત બાપુ જ્યારે 20 વર્ષ કે 25 વર્ષ પહેલાં નાગા બાવા થયા ત્યારે પણ એ માણસ ત્યાં ઝઘડવા ગયો હતો એમના ભૂતળી આશ્રમે, અને એને કહેતું ભાઈ વીઆઈ આપણે બાવા નથી થવું. ત્યાર પછી સત્તાધારના મહંત થયા તો સત્તાધારના મહંત પાસે પણ એ પૈસા લેવા આવ્યો હતો. એણે પણ પૈસા માગ્યા હતા કે તું મને એટલા પૈસા આપી દે, મારે બીજું કાંઈ નથી જોતું, તું ભલે ગમે એ મહંત થઈ ગયો. ત્યારે બાપુએ એને એવા ચોખ્ખા શબ્દોમાં કીધું હતું, આ મુંડિયાનો માલ છે, આ માલમાંથી એક પૈસો કોઈને અમે આપીએ નહીં, અને અમે આપીએ તો અમારું ધાવણ લાજે. જે મને જવાબદારી સોંપી છે બધા મહંતોએ, એમાં હું એક પૈસાનો આગુ પાછું ન કરું. એટલે આમાં બધાને પૈસા જોઈએ છે કે ભાઈ અમને પૈસા આપી દો. એના લેખિત પુરાવા પણ અમારી પાસે છે. એમણે જે લખીને બાપુને પત્રો જે લખ્યા છે એ ભાઈએ કે ભાઈ તું મને એટલા પૈસા મોકલી દે, મારું એકાઉન્ટ નંબર આ છે, આમાં તું પૈસા નખાવી દે, એ પણ અમારી પાસે આધાર પુરાવા છે. આ ષડયંત્રની પાછળ 4થી 5 જણા છે એવી અમારી પાસે ચોક્કસ માહિતી છે. એની તમામ માહિતી અમારી પાસે ડિટેલ સાથે છે. એમણે જે જે ફોન ઉપર વાતો કરી હોય કે બીજે ક્યાંય હોય એના વિઝ્યુઅલ પણ અમારી પાસે છે. એણે જે વાત કરી હોય ટેલિફોનિક એના ઓડિયો પણ અમારી પાસે છે. આવતા સમયમાં અમે વિચારીશ કે એમની આ બધા ઉપર એક દાવો કરી અને સત્તાધારની આબરૂને જે હાનિ પહોંચાડી છે એનું અમે નુકસાની વળતર એ લોકો પાસે માગવાના છીએ. અમે કોઈનાથી ડરવાનું નથી, સત્તાધાર ક્યારથી કોઈને ડર્યું નથી અને ડરવાનું પણ નથી. છતાં પણ બાપુના ભાઈને ખાસ વિનંતી આ વિડીયો મારફત હું કહું છું કે ભાઈ તમારું બધું સંકેલી લ્યો, તમે હું છો એમને ખબર છે, તમે આમાં કેટલા સમયથી બાપુની પાછળ ભીડ્યા છો, તમે કેટલી અરજીઓ સત્તાધારની વિરુદ્ધમાં કરી છે, બધી ડિટેલ્સ અમારી પાસે છે. પણ છતાં એક બાપુના ભાઈ તમે છો એટલે અમે તમને ટચ નથી કરતા. બાકી કાયદેસર રીતે હવે અમે તમારી ઉપર પગલાં આવતા સમયમાં લેવાના છે. બાકી અમે ઘણી વસ્તુ જાણીએ છીએ, આમાં અમે તમામ તૈયારી કરી રાખી છે. આવતા સમયમાં અત્યાર સુધી જવાબ નહોતા આપતા એનું કારણ માત્ર એ હતું કે તમામ સંતોએ અમને વિનંતી કરી હતી કે ભાઈ તમે આમાં આને આપણે જવાબ દેવાનો ન હોય, એટલા માટે અમે બધા મૌન હતા. વિજય બાપુએ પણ કીધું કે આપણે મોટા ભાઈ આને કોઈ જવાબ દેવો નથી. પણ હવે સમય એવું લાગે છે કે હવે પાક્યો છે, આને બધાને જવાબ આપવો પડશે અને આને માટેની અમે બધી વ્યવસ્થા રાખી જ છે. કોઈ એવું મનમાં ન ધારે કે અમે હા એમને બધું એમને ચૂપ બેઠા છીએ એટલે એનો અર્થ બીજો કોઈ ન કાઢે. આવતા સમયમાં એને બધાને જડબાતોડ જવાબ મળશે. કોણ કોણ છે, ચારની ટુકડી તો છે જ અમારી નજરમાં, ચારના નામ છે, ચાર કોણ કોણ શું કરે છે એમને ખબર છે. આ સિવાયના સમાજના લોકો ક્યાંય ઇન્વોલ્વ નથી, જે 5-15 જણા સપોર્ટ કરતા હોય એટલા પૂરતો, બાકી આખો સમાજ એનાથી નારાજ છે.
સમાજ આખું એને કહે છે કે ભાઈ, તમે આ બધું બંધ કરો. તમે સત્તાધાર જેવી જગ્યાને લાંછન લગાડવા માટે ઊભા થયા છો, બાપુના ચારિત્ર ઉપર લાંછન લગાડવા ઊભા થયા છો. બાપુના ચારિત્ર ઉપર કોઈ એમ સાબિત કરી દે બાપુના ચારિત્ર ઉપર એક ડાઘ પડ્યો હોય તો અમે એને કે કરવા માટે તૈયાર છીએ, પણ બાપુના ચારિત્રને ઉપર આંગળી ચીંધવાનું તમે બંધ કરો મહેરબાની કરીને. આથી વિશેષ મારે કાંઈ કહેવું નથી. છતાં મીડિયાના કર્મીઓનું મારે ખાસ કહેવું છે કે તમે એક સાઈડ રજૂ કરો છો, એની સામે બીજી સાઈડ પણ હવે રજૂ કરતા જાઓ, સાચી વાત તમને મળશે. કારણ કે આ બધી જે સ્ટોરીઓ ઊભી કરી છે એ સ્ટોરીઓ ઊભી કરેલી છે, કોઈ વસ્તુ એમાં કોઈ જગ્યાએ એ વાતની તથ્યતા મળતી નથી. અને તથ્યતા હોય તમે અમારી સામે આવો, સત્તાધાર આવો, તમે જુઓ ત્યાં કઈ રીતે સેવા થાય છે, કઈ રીતે ગાંડા ગુરબાઓને હાચવે છે, કઈ રીતે વૃદ્ધોને હાચવે છે, કઈ રીતે સત્તાધારમાં આવી તમામ મહેમાન છે, કોઈ નાનો માણસ નથી, કોઈ મોટો માણસ નથી. ભૂતકાળમાં તો એવું બનતું કે વીઆઈપી માણસ બોમ્બેથી નીકળે તો અહીં સત્તાધાર ફોન કરે મારો એક રૂમ રાખજો. આજની તારીખે બાપુએ આ બધી સિસ્ટમો બધી બંધ કરી છે કે ભાઈ જે વહેલો આવે એને રૂમ મળે, પછી ગમે એવો મોટો માણસ હોય તોય એણે પછી વ્યવસ્થા એની કરવાની રહે. આ સિસ્ટમ સત્તાધારમાં છે. સત્તાધાર એવું ધામ છે કે 18 આલમનું ધામ છે, 18 આલમની આવે, કોઈ એક જ્ઞાતિની આ જગ્યા નથી. હિન્દુ આવે, મુસ્લિમ આવે, શીખ આવે, ઈસાઈ આવે, તમામ કોમના લોકો ત્યાં આવે. બીજી વાત સેવાની કરું તો કોરોના વખતે 5000 મણ અનાજ પડ્યું હતું સત્તાધારની ગોડાઉનમાં. વિજય બાપુએ કોરોનામાં એવા વાહનો મારફત આજુબાજુના તમામ ગામડાઓમાં આ અનાજ પહોંચાડ્યું, લોકોની સેવા કરી અને રોજે રોજ 5000 લોકોની રસોઈ બનતી ત્યાં કોરોનાના સમયમાં. આજુબાજુના 5 પિકઅપ વાહનો રાખ્યા હતા, આજુબાજુના 35,000થી 40,000 લોકોને રોજ જમવાનું પહોંચાડતા હતા. આ વિજય બાપુની સેવા છે. ત્યારે આવા એક મહંતને ત્યારે તમે બદનામ કરવા નીકળ્યા છો ત્યારે બધાય સમજી જાઓ, ચેતી જાઓ અને સત્તાધારની જે પરંપરા છે એને આપ સૌ અનુસરો એવી મારે સૌને આ મીડિયા મારફત વિનંતી છે. જય આપા ગીગા.
તો તમને સતાધારની માહિતી બધી છે ને?
હા.
જીવરાજ બાપુની?
હા.
આમ જીવરાજ બાપુ કેવા માણસ?
એ બહુ સારા માણસો છે.
હા.
samji bapu તો એ બહુ સારા, એ અમને રાખતાય બહુ.
હા, પછી આ ભાઈ આવ્યા વિજય બાપુ?
ના, એ નથી રાખતા કઈ એવું.
એટલે ઈ આમ શું કરે?
એને તો અમને કાઢ્યા ત્યાંથી ગાંઠના.
હા,
કામ કરતા હતા ને કાઢ્યા અમને ત્યાંથી.
બરાબર. અને બીજું ત્યાં એના મેં હમણાં તમે કદાચ જોયા હશે, મેં વિડીયા બનાવ્યા હતા.
હા.
આ બધા એના ધંધા મેં કીધા એ સાચા છે?
હા, એ બધા સાચા જ છે.
એટલે એ બધા આ કામ ત્યાં કરે જ છે ને?
હા.
બાકી તો તમારે જે કેવું એ પ્રમાણે તમે વાત કરો એની કે ભાઈ કેવા ખારા હતા એમને અમને જણાવો, એને શું શું કરેલા છે કાંડ.
હા, એને ઈ રણકરને આલા બંગલે જાય છે અને હારા માણસો છે નહીં કઈ.
હમ.
અને હાલીને રાત્રે જાય ન્યા કણે ગીતાબેન ને બંગલે,
ક્યાં? હા.
હાથમાં બિસ્લેરીનો બાટલો હોય, બે પેન્ટ શર્ટ પહેરીને જાય એટલે કઈ ઓળખાય નહીં એમ.
હમ.
અને ન્યાના જે પગી હોય એને ફોડેલા હોય એટલે પૈસા વાપરવા આપે, એટલે એ કઈ કોઈને કે નહીં.
બરાબર છે. અને તમે ત્યાં શું કામ કરતા બા?
વાસણ ઉટકતી. પેલા રોટલીમાં હતા તો એ અમારો 10 રૂપિયા પગાર હતો.
હા હા.
પછી 20 થયા, 20 માંથી 30 થયા, 30 માંથી 50, આ આવ્યા પછી 100 રૂપિયા.
તો પણ એ અમુક ના કાઢ્યા નહીં તમને?
હે, આ એને જ કાઢ્યા અમને બધાને, જૂના માણસોને બધાને કાઢી મેલા.
એને તમને કાઢ્યા ને? જૂના શું કામ કાઢી નાખે ઈ? એને કઈ વાંધો છે જૂના માણસો હારે?
જૂના માણસોને કેમ ખબર પડે હવે હું કાઢી કેમ કાઢ્યા એ? આપણે તો કઈ તકલીફ નહોતી તો.
પછી ઓલા કેવા સીતારામ બાપુ,
હા, સીતારામને હોત કાઢી મેલા.
ઈ શું કરતા ન્યા?
એ ત્યાં જીવરાજ બાપુ ચેલા હતા, એને જ્યાં મુંબઈ કે સુરત કે જાય ને સેવકોમાં એની હારે જતા, એને મારીને કાઢી મેલા.
હા. પછી ઓલા કંચનગીરી બાપુ.
હા, એ હતા. એ અત્યારે તો ક્યાં હોય કઈ ખબર નથી, કચ્છમાં લગભગ છે એવું સમાચાર છે.
હા.
એને મારીને કાઢી મેલા.
એટલે આ બધાને મારો, આમ ધંધો ને મારવાનો જ છે.
મારવાનો જ કરે છે હજી અત્યારે ટેલવાને મારે.
ટેલવા એટલે?
ટેલવા એટલે ત્યાં કામ કરતા હોય ને એને ટેલિયા કહે.
હા હા,
કામ કરતા હોય ને એના માણસો, એને જૂના માણસો બધાય કાઢી મેલા, કોઈ નથી રહેવા દીધા.
બરાબર.
બધા નવા લાવ્યા છે પગાર ઉપર.
હમ. તમે બે એટલે ઈ આવ્યા એને કેટલાક વર્ષ થયા છે સતાધારમાં?
સતાધારમાં આવ્યા છે અને તો 20 વર્ષ 25 વર્ષ થઈ ગયા છે.
તો 20-25 વર્ષમાં એને આમ કંઈક એવા કાંડ કર્યા હોય એમને કયો, એટલે અમે સમાજની વચ્ચે મૂકી કે આ બાવા કેટલા ખારા છે, વિજય બાવા.
હા, એ આવ્યા તો એ ઝભ્ભો પહેરવાનો તો ધોતિયું પહેરવાનો તો થીગડા મારેલા હતા.
હા
તે દામ બાપુએ મને બોલાવી કે બેન લીલીબેન અહીંયા આવો, એટલે હું ગઈ ત્યાં. મેં બોલો બાપુ શું કામ છે? એ કે વિજય ભગત ને ઝભ્ભા ફાટલે છે ને, તમે અત્યારે જઈને દેવરાજભાઈને કહી આવો, અમારા ગામમાં દરજી છે એને.
હા
તો કે અત્યારે જઈને કહી આવો, અટાણે અટાણે માપ લઈ જાય. પહેરવા લુગડાય નહોતા આને.
હા.
અને અટાણે કેવો સાપા સુખથી રેસ.
એને થોડું દાડીએ જવું છે, નીંદવા જવું.
હા, બિસ્ટોલું ગાંજાની પીવે માર્કેટમાં કરી કરી.
હમ.
આ બંગલે જાય ગીતા ને ગીતા આવે.
હા, ગીતા મૂળ ઈ છે કોણ ઈ?
એ છે મુંબઈની લગભગ છે, મુંબઈથી એના માવતર આવે છે, એના બધા ભાઈઓ, એની મમ્મી ને એના પપ્પા ને બધા એ ત્યાં રોકાય હોતે ને satadhar જમવાનું કરે.
એટલે ગીતા કઈ કામ ધંધો કરે છે કે મફત?
ના, એ આનું બધું આવક આવે ને રમવા જાય, મોણ પર રમવા જાય, જુગારી છે એ બહુ.
હાલે લે,
મફતના પૈસા આવે તો રમવા જ જાય ને.
એટલે મંદિરના પૈસા રમવા જાય.
હા, આ ભગત છે ઠેલિયું ભરીને દે.
વાહ, ઠીક.
<laughs>
તો ગીતા હારે પ્રેમ હારો છે.
હા,
બીજું તમારે કઈ તમારે વાત કરવી હોય તો કયો. તમે ત્યાં હતા, જીવરાજ બાપુ કેવી રીતે રાખતા, ભાઈ હું કેવી રીતે રાખતા?
જીવરાજ બાપુ તો અમને બહુ રાખતા, કપડાય દેતા, બધું દેતા, વિદાય દેતા, પૈસા વાપરવા દે. આ કાંઈ ન દે, લેવા જાય ને તો એમ કે નથી, અમને તગડી મેલે ત્યાંથી, જાવ જાવ એ કે.
તમને કેટલા વર્ષથી કાઢી મૂક્યા છે?
મને 10-12 વર્ષ થઈ ગયા.
બરાબર.
હા, વિજય બાપુ છે એ નાની નાની બાઈ હોય ને હારી બાઈ હોય અને મારી જેવા ગૌઠે માણસ પગે લાગવા જાય એટલે આમ ફરી જાય, અને એ બાઈ હોય તો એની હારે વાતચીત કરે અને બોલે ચાલે ને ઉભા રહે, અને અમને તો પગે લાગવાય ન દે.
હા, તો પણ આપણે પગે જ કામ લાગવું જોઈએ?
હા, આપણે તો આપણે ગરજના હિસાબે લાગી એમ રાખે આપણને એમ.
આપણે તો આપા ગીગા ના રે ના, આપણે આપા ગીગન પગે લાગી ને. આ તો આપા ગીગન પગે લાગો ને એને થોડું લગાય
હા, આ તો એ અહીંથી પેન્ટ શર્ટ પહેરીને જાતો હોય ગીતાબેન ને બંગલે, તો બિસ્લેરીને બાટલો હારે હોય, ત્યાં હતા પાણી નથી પીતા, પેટીયું એમનું ખાલી ખોખા મંગાવે પાણીના, ત્યાંનું પાણી નથી પીતા, બિસ્લેરીને બાટલા મંગાવે એમનું ગાડીયું ને ગાડીયું.
પાણીના, અને હતાદારનું પાણી નહીં. સરસ. પછી તમે આ ઓલા કહેતા હતા ટેલિયાને મારે, એટલે એમ.
હા, એ ટેલિયાને ત્યાં ઉપર બોલાવે અને ત્યાં કણે ઉપર બોલાવી એની મેળી ઉપર હોટીએ હોટીએ મારે તો હસોડા લોહી કાઢી નાખે એવા મારે. પછી બે જણા લઈને મેલવા જાય, જ્યાં રહેતા હોય ને ત્યાં રૂમ એની હોય ને રહેવાની કાંઈ, ત્યાં કણે બે જણા તેડીને મેલવા જાય એવા મારે.
હા, બરાબર. એટલે હતા ધર્મનો ત્રાસ પૂરો છે એમ ને?
ત્રાસ પૂરો જ છે એનો.
મારી હવે આપણે નવરો કરી દેવું.
હા,
બરાબર. તમારી જેવા લોકોની હાય લાગી છે અને ભાઈને હવે ભી પીડી છે,
અમારે જેવા ગરીબ માણસોની તો વધારે એને લાગશે, કેમ કે અમને કાઢી મેલ્યા 80 વર્ષે,
લાગે જ ના. તમે તો જિંદગી તમે ન્યા પૂરી કરીશ,
જિંદગી અમારી હસોડી પૂરી કરી. મેં લારીએ લારીએ વાસણ ઢવળી મેલા કાઉન્ટરે, માથે અવડા અવડા થપ્પા લઈને માથા ઉપર લઈને તડકાના હારી હારી મેલા, એને કાંઈ ગણ નું આવ્યું આડું.
એને ખાલી રૂપિયા ગણતા જ આવડે છે.
હા, રૂપિયા ગણતા આવ્યા છે નકરા.
મારી તમારી આવડી મોટી ઉંમર છે તો તમને બોલાવતા કઈ રીતે એ લોકો?
હા, એ ખાલી એમ નામેથી બોલાવે કે બેન નો કે લીલી કે લીલી,
એટલે તને તમારાથી મોટા હતા એ?
મોટા ન હોય પણ એને એમ હોય ને અભિમાનથી બોલાવે આપણને.
તો પણ એ જીવરાજ બાપુ હતા એ તમને બેન,
એ બેન કેતા ગોરાણીમાં કે બેન કે, એને કોઈ દી તુકારો નથી કર્યો મને.
તો આને મોત આવે બેન કેતા માડી કેતા.
હા, આને મોત આવે છે.
બરાબર છે, કાંઈ વાંધો નહીં. મળી તમારી જેવાના આશીર્વાદ હશે ને તો સતાધાર પાછું છૂટું થાય અને કોઈ ખારો માણસ ન્યાય આવશે અને હવ હારાવાના થાય. બીજું કઈ કહેવાનું છે તમારે કે પૂરું કરી દઉં?
બસ હવે કાંઈ કહેવાનું નથી, પૂરું કરી દઉં.
ઉપર લઈ લો ભાઈ.
હાજી બાપુ, કઈ રીતે ઇસ્યુ છે, શું?
ઇસ્યુમાં તો ઊભો કરવામાં આવેલી એક પેટર્ન છે અને ચોક્કસ માણસો એની પાછળ છે. જે પૂર્વાશ્રમના ભાઈ નીતિનભાઈ નાગજીભાઈ ચાવડા જે એનું મંતવ્ય રજૂ કરે છે, જે આક્ષેપો મૂકે છે, અમારી સંસ્થા 250 વર્ષની છે અને જે પૂર્વાશ્રમના સંબંધોને લઈને આજે એ પ્રલોભનથી કે કાંઈ એનું પોતાનું વર્ચસ્વ ઊભું કરવા માટે અથવા તો કોઈના વિચારોમાં આવી અથવા તો એને કાંઈક પીડા હશે કાંઈક પણ પ્રકારની, એ સમય આવતા હજી એનો જવાબ દેશો. અમે મીડિયાથી નજીક છે, આપના શ્રદ્ધા સાથે છીએ, આપના વ્યવહાર સાથે છીએ, આપની સોશિયલ એક્ટિવિટી સાથે છીએ અને અમે તો સનાતન ધર્મના ખુલ્લા મેદાનમાં સેવા કરીએ છીએ. અમારો કોઈ ઉદ્યોગ ધંધો નથી, અમારી કોઈ એવી કોઈ નીતિ નથી, એવી કોઈ વ્યવસ્થા નથી બહાર કે ભોળવીને હિપ્નોટાઇઝ કરીને કે લોકોને એટ્રેક્ટિવ કરીને અહીંયા અમારું સોપાન ખડું થાય, અમારું સામ્રાજ્ય ઊભું થાય અને અમારો પ્રભાવ તમારે એવો પ્રભાવ નથી. અમારો પ્રભાવ હાથ જોડીને ઊભો રહેવાનો છે, અમારો પ્રભાવ તમારા હૃદય સુધી આવવાનો છે. અમારો પ્રભાવ અમારી સંસ્થાનો, અમારા ગુરુ પીરોની જે ભજન પ્રક્રિયા હતી, જે માનવ કલ્યાણ, પ્રકૃતિ કલ્યાણ, પશુ કલ્યાણ, સુખી રૂખી દુખી, એની સાથે રહેવાનો છે. આક્ષેપો કરે છે કે આને મારે છે ને આને મારે છે, દારૂ ત્રણ થેલી દારૂ પીને અહીંયા આવીને લુગડા કાઢીને મા બેન હામી ગાયલું બોલતા હોય તો અમે ન કીધું હોય તો અમારા માણસોએ કીધું હોય, એમાં સીધા અમને ટાર્ગેટ બનાવે છે. વાત મુદ્દાની એ છે કે આમાં એક સારી તપાસ સમિતિ નિમાય અને તથ્યતા શું છે, સત્યતા શું છે, આપ સત્ય સાથે છો, અમે સત્યની જ્યોતમાં છીએ અને જ્યાં જ્યાં સમયે જ્યાં જ્યાં અનુકૂળતા હશે ત્યાં અમે આપને સહયોગ આપશું. આજે જે આક્ષેપો થઈ રહ્યા છે એ બિલકુલ પાયા વિહોણા છે. એક પ્રલોભન માટે, એક પ્રતિષ્ઠા માટે, એક જેને કહીને કે કાયમ માટે પ્રભુત્વ રહેવું જોઈએ અમારું ચોક્કસ આમ તેમ કરીને સમય આવશે ત્યારે એના અમારા શ્રેષ્ઠીઓ, આગેવાનો અને અમારું જે અમારી સાથે જોડાયેલી ટીમ છે આખી સત્તાધારની સેવા મંડળ, એને જમાય એને બરાબર જવાબ થશે એનો. આજે આપ બધે પધાર્યા છો, આપ અમારા સેવક છો, આપ અમારા દર્શનાર્થીઓ છો, આપ અમારી શ્રદ્ધા સાથે જોડાયેલા છો, આપની સામે અમે સમકક્ષ છીએ. આનો ઉકેલ કાંઈ આવશે, કાંઈ પણ એક કમિટી સરકાર દ્વારા, સરકાર થ્રુ અથવા તો આપના માધ્યમથી જે સારો પ્રભાવ આવશે એમાં આપની સાથે અમે વખતો વખત હાજર રહીશું. જય આપા.
આખો વિવાદ લગભગ ઘણા લાંબા સમય દરમિયાન ચાલી રહ્યો છે. હવે ક્યાંક અહીંયા એવું લાગે છે કે પદ પ્રતિષ્ઠાથી વધારે આ લોકોને પૈસામાં રસ છે, એટલે મિલકતની જે કિંમત છે તે પણ ગણાવવામાં આવી રહી છે. મિલકત કોણ અત્યારે ચાઉ કરી ગયું છે, ક્યાં પૈસા વપરાઈ રહ્યા છે, ક્યાં ઉડાઈ રહ્યા છે, તેમની પણ વિગતો આપવામાં આવી રહી છે. અને આખા વિવાદમાં છેલ્લે જે આ વિજય મહંત છે તેમણે પણ પોતાનું મૌન તોડ્યું છે. એટલે હવે એ જોવાનું છે કે આખા જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં એક સમિતિની રચના કરવાની પણ માંગ કરવામાં આવી છે. હવે જોઈએ આ વિવાદ અહીંયા જ સમેટાઈ જાય છે કે પછી આ વિવાદ હજુ ઉગ્ર બને છે. જે રીતે અત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપ અને આ વિવાદ થઈ રહ્યો છે તે કેટલું સાચું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.